નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ભારતમાં મોસ્ટ વોન્ટેડ ઝાકીર નાઇકનું પાકિસ્તાનમાં ભવ્ય સ્વાગત, પોલીસ મહિલાનો ડાન્સ વિડીયો થયો છે વાયરલ, ટેસ્ટ દરમિયાન બીસીસીઆઈએ ત્રણ ખેલાડીઓને બહાર કાઢ્યા, પૂરગ્રસ્ત રાજ્યોને રૂપિયા છસો ને પંચોતેર કરોડની સહાયની જાહેરાત, ટ્રેન અકસ્માત અટકાવવા માટે લોકોમોટિવમાં કવચ સિસ્ટમ લગાવાશે, આવી રહ્યું છે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ, જાણો તેની વિગત, ડેરા પ્રમુખ ગુરમીત રામ રહીમના શરતો સાથે પેરોલ મંજૂર કરવામાં આવ્યા છે, ગોળી વાગ્યા બાદ ગોવિંદાનું પહેલું નિવેદન સામે આવ્યું છે, સુપરસ્ટાર રજનીકાંતની થશે હાર્ટ સર્જરી, સગીરા પર દુષ્કર્મના કેસમાં ઉપલેટાના આરોપીને સખત કેદની સજા અને ચાંદખેડાના વિસત ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. અમદાવાદના ચાંદખેડામાં આવેલી વિસત પાસે આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે સવારે ફેક્ટરીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ચાંદખેડાની યુનાઇટેડ અઢાર ફેક્ટરીમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ફેક્ટરીમાં ત્રણથી ચાર માળ સુધી આગ પહોંચી ગઈ છે. કપડાનું ગોડાઉન હોવાને કારણે આગ પર કાબુ મેળવવો મુશ્કેલ બન્યો હતો, જેને લઈને અંદાજિત પાંચ લાખથી પણ વધુનું નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉપલેટા પોલીસ સ્ટેશનમાં જૂન બે હજાર ત્રેવીસમાં એક ચૌદ વર્ષની સગીરા સાથે થયેલ દુષ્કર્મ બાબતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જે બાદ આ કેસમાં આરોપી સામે દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં આરોપીને તકસીરવાન ઠરાવીને ધોરાજી સેશન જજે વીસ વર્ષની સજા અને રૂપિયા આઠ હજારનો દંડ કર્યો છે. આ સાથે વિક્ટીમમાં કમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવા હુકમ પણ ફરમાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપરસ્ટાર રજનીકાંતની તબિયત બગડતા તેઓને ચેન્નઈની એપોલો હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલના સૂત્રોએ જણાવ્યું છે કે રજનીકાંતની હાર્ટ સર્જરી કરવામાં આવશે. હાલ તેમની હાલત સ્થિર છે. પત્ની લતાએ એક મીડિયાને જણાવ્યું છે કે બધું બરાબર છે. છેલ્લા ઘણા વર્ષોમાં રજનીકાંતની તબિયત ઘણી વખત બગડી ગઈ છે. રજનીકાંતનું પણ બે હજાર સોળમાં અમેરિકામાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોવિંદા હાલ ક્રિટિકેર હોસ્પિટલમાં દાખલ છે. દરમિયાન ગોવિંદાએ ચાહકોને પોતાની હેલ્થ અપડેટ આપતા જણાવ્યું છે કે હું હવે ખતરાની બહાર છું. ગોળી ભૂલથી વાગી હતી. બાબાના આશીર્વાદ છે. હું મારા ડૉક્ટરોનો આભાર માનું છું. હું મારા ચાહકોનો પણ આભારી છું. તમારા બધાના આશીર્વાદ, માતા પિતાના આશીર્વાદ અને બાબાની કૃપાથી જે ગોળી વાગી હતી તે નીકળી ગઈ છે. હું આપ સૌનો આભાર માનું છું. ગોવિંદાના ઘૂંટણમાં ગોળી વાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચે ડેરા પ્રમુખ ગુરમીત રામ રહીમની પેરોલ અરજીને શરતો સાથે મંજૂર કરી છે. પેરોલ દરમિયાન ગુરમીત રામ રહીમના હરિયાણામાં પ્રવેશ પર પ્રતિબંધ રહેશે. ગુરમીત રામ રહીમ કોઈ પણ ચૂંટણી પ્રચારમાં પ્રવૃત્તિમાં સામેલ થઈ શકશે નહીં અને ગુરમીત રામ રહીમ સોશિયલ મીડિયા દ્વારા કોઈ પણ ચૂંટણી પ્રચાર પ્રવૃત્તિમાં સામેલ થઈ શકશે પણ નહીં. રામ રહીમે વીસ દિવસ માટે પેરોલની માગણી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ બે ઓક્ટોબરે બુધવારે થવાનું છે. સૂર્યગ્રહણ રાત્રે નવ વાગ્યે અને તેર મિનિટે શરૂ થશે, જે ત્રણ ઓક્ટોબર ગુરુવારે સવારે ત્રણ વાગ્યે અને સત્તર મિનિટે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ કુલ છ કલાક અને ચાર મિનિટ સુધી ચાલશે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. માન્યતાના આધારે ભારતમાં લોકો પણ આ સમયગાળા દરમિયાન નિયમોનું પાલન કરે છે. કોઈ પણ શુભ કાર્ય ન કરો, પૂજા કરો કે કંઈ પણ ખાશો નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે મંત્રાલય દ્વારા હવે ટ્રેનોની સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે કવચ ચાર પોઈન્ટ શૂન્યને દસ હજાર લોકોમોટિવમાં લગાવી દેવાની મંજૂરી આપવામાં આવી છે. કવચ સિસ્ટમને આરડીએસઓ દ્વારા મંજૂર કરાઈ છે. ટ્રેન અકસ્માત અટકાવવા માટે રેલવે દ્વારા કવચ નામની સ્વદેશી ટેકનોલોજી વિકસિત કરાઈ છે, જેમાં રેલવેમાં સાતસો ને નેવ્યાસી કિલોમીટર રેલવે ટ્રેક પર દોડતી નેવ ટ્રેનોના લોકોમાં આ સિસ્ટમમાં તેનો પ્રયોગ માટે સફળતાપૂર્વકમાં ઉપયોગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરગ્રસ્ત રાજ્યોને છસો ને પંચોતેર કરોડ રૂપિયાની સહાયની જાહેરાત. કેન્દ્રએ ગુજરાત, મણિપુર અને ત્રિપુરા જેવી પૂરની પ્રભાવિત રાજ્યોને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી તેના હિસ્સા તરીકે અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી એડવાન્સ તરીકે રૂપિયા છસો ને પંચોતેર કરોડની મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે એસડીઆરએફ તરફથી કેન્દ્રીય હિસ્સા તરીકે ગુજરાતને છસો કરોડ, મણિપુરને પચાસ કરોડ અને ત્રિપુરાને પચીસ કરોડ અને એનડીઆરએફ તરફથી એડવાન્સ આપવાની મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાનપુરમાં બાંગ્લાદેશ સામે રમાઈ રહેલી બીજી ટેસ્ટ દરમિયાન બીસીસીઆઈ ટીમ ઇન્ડિયામાંથી ત્રણ ખેલાડીઓને બહાર કર્યા છે. વાસ્તવમાં બેટ્સમેન સરફરાજ ખાન, ધ્રુવ જુરેલ અને ઝડપી બોલર યશ દયાલને ઈરાની ટ્રોફી માટે ટીમમાંથી બહાર કરવામાં આવ્યા છે. ઈરાની કપની મેચ એકથી પાંચ ઓક્ટોબર દરમિયાન લખનૌના એકાના સ્ટેડિયમમાં મુંબઈ અને બાકીના ભારત વચ્ચે રમાવાની છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા પોલીસકર્મીનો ડાન્સ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. યુનિફોર્મમાં મહિલા પોલીસકર્મી ફિલ્મ મુગલે આઝમના ગીત કિસી દિન મુસ્કરા કર કે નજરા હમ ભી દેખેંગે પર ડાન્સ કરી રહી હતી. તેઓ યુપીની રાજધાની લખનૌમાં પોલીસમાં એએસઆઈ તરીકે તૈનાત છે. આ વીડિયો પર લોકો ઘણી કમેન્ટ કરી રહ્યા છે. એક યુઝર્સે લખ્યું છે કે તમે અમારા સ્થાન પર દરોડો પાડવા ક્યારે આવશો? તમે ડ્યુટી કરવા નથી માગતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં વોન્ટેડ ઇસ્લામિક ઉપદેશક ઝાકીર નાઇકનું પાકિસ્તાનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અહેવાલ છે કે થોડો સમય પાકિસ્તાનમાં રહેશે અને ઇસ્લામાબાદ, કરાચી અને લાહોરમાં આયોજિત કાર્યક્રમોમાં ભાગ લેશે. તાજેતરમાં જ તેમણે મુસ્લિમ સમુદાયને ભારતમાં પ્રસ્તાવિત વકફ બોર્ડ બિલ સામે એક થવાની અપીલ પણ કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.